નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર સૌમીન શાહ, ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ એટલે કે લીવર અને આંતરડાના ડૉક્ટર તરીકે ગુજરાત હોસ્પિટલ અડાજણ સુરત ખાતે કામ કરું છું. આજે આપણે ખૂબ જ સામાન્ય લક્ષણ કબજિયાત Constipation વિશે માહિતી મેળવશું. અમારા ગુજરાત હોસ્પિટલના આ એજ્યુકેશનલ ફોરમનો એક વિડીયો છે. અમારો ધ્યેય એવો છે કે દર્દી પોતાની બીમારીને સમજે, જેનાથી તેને યોગ્ય નિર્ણય અને માર્ગદર્શન મળી રહે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગે તો તમે બને એટલું શેર કરજો, તેથી એ સમાજના વિવિધ ભાગોમાં પહોંચે અને મેક્સિમમ લોકો આનો લાભ લઈ શકે. પહેલો પ્રશ્ન, આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે દરેક રોગોનું મૂળ એ પેટ છે, અને એ કહેવત ધીરે ધીરે મેડિકલ સાયન્સમાં પણ રિસર્ચ પ્રમાણે સાચી પડતી જાય છે. તો કબજિયાતની વ્યાખ્યા મેડિકલ સાયન્સ અને દર્દી માટે અલગ અલગ હોય છે. મેડિકલ સાયન્સ માટે જો દર્દી અઠવાડિયામાં ત્રણ વખતથી ઓછી વખત મળત્યાગ કરે તો એને કબજિયાત કહેવાય. પણ દર્દીની ભાષામાં ઓછો મળત્યાગ થવો, કડક સંડાસ આવવું, સંડાસમાં બહુ જોર કરવું, ક્યારેક આંગળી નાખીને સંડાસ કાઢવું પડે, સંડાસ ગયા પછી પણ એવું લાગે કે પેટ સાફ નથી થયું, અને જ્યારે તમે ટોયલેટમાં બેસો ત્યારે તમને એવું લાગે કે નીચેનો રસ્તો બ્લોક થઈ ગયો છે. જો આવું તમને એટલીસ્ટ પચીસ ટકા એવું લાગે કે આવું દર વખતે થાય છે, તો પછી એને કબજિયાત ગણવું જોઈએ. તો આ વિડીયોમાં આ જે દર્દીની ભાષામાં કબજિયાત છે એ ગણી અને બનાવવામાં આવ્યો છે. બીજો પ્રશ્ન, કબજિયાત બીમારી છે કે લક્ષણ છે? તો એ સમજો, કબજિયાત લક્ષણ છે. તેની નીચે સામાન્ય બીમારી જેવી કે આઈબીએસ કે ફંક્શનલ Constipation એ પણ હોઈ શકે છે, અથવા તો ગંભીર બીમારીઓ જેમ કે કેન્સર એવી પણ હોઈ શકે છે. એટલે કબજિયાત એક લક્ષણ છે, એ બીમારી નથી. ત્રીજો પ્રશ્ન, કયા કારણથી કબજિયાત થાય છે? હવે કબજિયાતનું કારણ જાણતા પહેલાં આપણે નોર્મલ આંતરડાની સિસ્ટમ જાણવી જરૂરી છે. મોટાભાગના ખોરાકનું પાચન નાના આંતરડામાં થાય છે. પછી જ્યારે એ દ્રવ્ય મોટા આંતરડામાં આવે છે ત્યારે મોટા આંતરડા એનું પાણી શોષવાનું કામ કરે છે અને એમાંથી મળ બનાવે છે અને આગળ ધક્કો મારે છે. એ મળ એ નીચે ગુદામાર્ગ પાસે પહોંચે ત્યારે એક ખાસ પ્રકારનું એંગલ હોય છે, જેને એનોરેક્ટલ જંકશન કહેવાય કે એનોરેક્ટલ આપણે પેલ્વિક ફ્લોર કહેવાય અમારી ભાષામાં. એ એંગલ એ બદલાય છે જ્યારે તમે મળત્યાગ કરવા બેસો છો અને મળ આસાનીથી નીકળે છે.
આ પ્રક્રિયામાં જો આ મોટા આંતરડાની ગતિ ધીમી હોય તો મળ ધીરે ધીરે આગળ વધે છે, પાણી વધારે શોષાય છે અને મળ એકદમ કડક બની જાય છે, જેને સ્લો ટ્રાન્ઝિટ Constipation કહેવાય. પણ જો આમાં મળ તમારું બરાબર બન્યું હોય પણ પેલ્વિક ફ્લોર પાસે જઈને અટકે અને રેક્ટોસિગ્મોઇડ જંકશન પાસે અટકે તો એ એંગલ બદલાય નહીં અથવા તો એક્યુટ બને, વધારે પડતો એંગલ બને તો મળત્યાગ કરવામાં તકલીફ પડે, એને પેલ્વિક ફ્લોર ડિસફંક્શન કહેવાય. આની વિસ્તૃત માહિતી આપણે આપણા બીજા ભાગમાં આપીશું કે પેલ્વિક ફ્લોર ડિસફંક્શન શું છે, એના માટે તમે શું શું કરી શકો. પછી જે છે ગંભીર બીમારીઓ, જેવું કે કેન્સર, ટીબી, ક્રોન્સ, આ બધામાં ક્યારેક ક્યારેક આંતરડું સંકોચાઈ જતું હોય છે અને સંડાસને બહાર આવવામાં તકલીફ પડતી હોય છે, એને ગંભીર બીમારીમાં ગણી શકાય. તો કબજિયાત કાં તો સામાન્ય કારણ જે મહદઅંશે જોવા મળે છે, સામાન્ય બીમારી, અથવા તો ગંભીર બીમારીથી થઈ શકે છે. પછીનો પ્રશ્ન, તો એવા કયા લક્ષણો છે કે આપણને એવું લાગે કે હવે આ ગંભીર બીમારી હશે? આ લક્ષણો ધ્યાનપૂર્વક સાંભળજો. અમારા વિડીયોનો ધ્યેય એ છે, એક તો દર્દી પોતાના આ લક્ષણોને ઓળખે અને બીજો ધ્યેય એવો છે કે જો ફંક્શનલ Constipation એટલે કે સામાન્ય બીમારીથી હોય તો એમાં પેલ્વિક ફ્લોર ડિસફંક્શન એવી બીમારી છે કે જેને બાયોફીડબેકથી ટ્રીટમેન્ટથી સારી કરી શકાય મહદઅંશે. તો એ બે વસ્તુને સમજે. તો પહેલાં આપણે જોઈશું ગંભીર લક્ષણો કયા કયા છે. તો સંડાસમાં લોહી આવવું, લોહીના ટકા ખબર ના હોય પણ તમને ઘટી જાય, અકારણ તમારું વજન ઘટવું, સંડાસ કરતી વખતે ખૂબ જ દુખાવો થવો, પેટમાં ખૂબ જ દુખાવો થવો અને ઉલટીઓ થવી, નીચેથી હવા પણ ન નીકળવી, પેટ ફૂલી જવું, જે ઇન્ટેસ્ટિનલ ઓબ્સ્ટ્રક્શનના સાઇન છે, એ સામાન્ય કબજિયાતની નિશાનીઓ નથી, એની અંદર ગંભીર બીમારીઓ છુપાયેલી હોઈ શકે. તો તમે મહેરબાની કરી અને આવા ટાઈમે પોતાની મેળે દવા કે જીવનશૈલી બદલવાનું ના વિચારશો અને તરત નજીકના ડૉક્ટરને, યોગ્ય આંતરડાના ડૉક્ટરને સંપર્ક કરી અને માર્ગદર્શન મેળવજો. પ્રશ્ન છે, કબજિયાત શું કામ થાય છે? તો મોટાભાગે કબજિયાત આપણી ખરાબ જીવનશૈલીને લીધે થાય છે, જેમ કે એવા ખાદ્ય પદાર્થોનું સેવન કરવું કે જે કબજિયાત કરે, અપૂરતી ઊંઘ, વધારે પડતું સ્ટ્રેસ, વધારે પડતી ચિંતા, અમુક દવાઓનું સેવન, થાઇરોઇડ ડાયાબિટીસ જેવી બીમારી, કંપવા જેવી બીમારી, આ બધા કારણે મોટાભાગે ફંક્શનલ Constipation કે સામાન્ય કબજિયાત રહેતું હોય છે.
અમુક કેસમાં ક્યારેક કેન્સર કે એવી બીમારીમાં પણ કબજિયાત જોવા મળે છે. પછીનો પ્રશ્ન, ડૉક્ટરને ક્યારે બતાવવું જોઈએ? જેમ આપણે આગળ જોયું કે જો ગંભીર લક્ષણો હોય તો તરત જ તમારે ડૉક્ટરને બતાવવાનું છે, પણ લક્ષણો આવા કોઈ ગંભીર નથી અને તમને કબજિયાત રહે છે તો તમારે શું કરવાનું છે? તો તમારે એ કરવાનું છે કે સૌ પહેલાં તમારે તમારી જીવનશૈલીમાં બદલાવ લાવવાનો છે, તમારે નિયમિત ખોરાક લેવાનો છે, પાણી વધારે પીવાનું છે, રોજની ત્રીસ મિનિટ એક્સરસાઇઝ કરવાની છે અને એ પછી પણ તમને તકલીફ રહે તો તમારે ડૉક્ટરને બતાવવાનું છે. પછીનો પ્રશ્ન છે, જ્યારે તમને ડૉક્ટરને તમે મળવા જાઓ ત્યારે તમારે શું શું વિચારી રાખવું જોઈએ? અમે ઘણી વખત દર્દીને પૂછીએ કે ભાઈ, તમને કબજિયાત કેટલા વખતથી છે? તો દર્દી શું કે ઘણા વખતથી છે. એ વેગ આન્સર છે. તમને એટલી ખબર હોવી જોઈએ, એક, કબજિયાત કેટલા વખતથી છે, અઠવાડિયામાં કેટલી વખત મળત્યાગ કરવાનો થાય છે, તમે કઈ કઈ દવાઓ લો છો, તમને કઈ બીમારી છે, તમારા જૂના ટેસ્ટ ડૉક્ટર પાસે લઈ જવાના છે, તમારી જૂની દવાઓ ડૉક્ટર પાસે લઈ જવાની છે અને તમારે કબજિયાત હોય અને સંડાસ કરતી વખતે કોઈ મેનુવરિંગ, મેનુવરિંગ એટલે કે શરીરની પોઝિશન બદલવી, ગુદામાર્ગ ઉપર પ્રેશર આપવું, કે ઘણી વખત આપણે જે ટોયલેટની પિચકારી હોય છે એ આપણે ગુદામાર્ગમાં નાખીએ પછી જ તમને સંડાસ આવે છે કે નહીં, આંગળી કાઢીને સંડાસ કરો છો કે નહીં, આ બધો પ્રશ્ન તમારે વિચારી રાખવા જોઈએ અને ઘણી વખત ડૉક્ટર ના પૂછે તો તમારે સામેથી પણ જણાવવા જોઈએ, જેને લીધે તમારું જલ્દી, ચોક્કસ અને ઓછામાં ઓછા રિપોર્ટ દ્વારા નિદાન થઈ શકે. હવે કઈ કઈ દવાઓથી કબજિયાત થઈ શકે? તો સામાન્ય રીતે બજારમાં મળતી cough syrup, pain killer, Ecosprin, N S A I Ds, સામાન્ય રીતે લેવામાં આવતી લોહી બનવાની ગોળીઓ એટલે કે આયર્નની ટેબ્લેટ, હાડકાં મજબૂત કરવાની દવાઓ એટલે કે કેલ્શિયમની ટેબ્લેટ, ગર્ભનિરોધક ગોળી અને અમુક બીપીની દવા અને હૃદય રોગની દવા, અમુક માનસિક રોગોની દવા, આ દરેકથી કબજિયાત થઈ શકે. તો તમે એ દવાઓ ધારો કે તમારે જરૂરી હોય તો લેવાની તો છે જ, પણ એ દવાનો કોઈ અલ્ટરનેટિવ છે કે નહીં, બીજી કોઈ એવી દવા કે જે તમારા હૃદય રોગમાં બી કામ આવે અને તમારા શું કહેવાય કે કબજિયાત પણ ના કરે, તો તમે ડૉક્ટરની દવા બતાવશો તો એ તમને અલ્ટરનેટિવ આપી શકે કે તમે આની જગ્યાએ આ દવા લો. સોરી, આગળ પછીનો પ્રશ્ન, કબજિયાત હોય તો ડૉક્ટર કયા કયા ટેસ્ટ એડવાઇસ કરે છે? તો સામાન્ય રીતે સીબીસી, એક થાઇરોઇડનો રિપોર્ટ, ક્યારેક સ્ટૂલ એટલે કે સંડાસનો એક રિપોર્ટ, જરૂર પડે તો colonic transit study, colonoscopy, anorectal manometry કે એમઆર ડિફિકોગ્રાફી, આ બધા જ રિપોર્ટો ડૉક્ટર તમને કરવાનું કહેતો હોય છે. પણ આ રિપોર્ટો બધાને જરૂર નથી હોતી. તેની જરૂર કેટલી છે અને તે કેટલા ઉપયોગી બનશે એ તમારા લક્ષણો ઉપર આધારિત હોય છે. આ રિપોર્ટો કઈ રીતે થાય છે એનો આપણે એક અલગ વિડીયો બનાવીશું અને તમને ફરીથી આ જોવા મળશે. તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી જ્યારે આ વિડીયો આવે તો તમારા મોબાઈલમાં તરત જ નોટિફિકેશન આવે અને તમે જોઈ શકો. અમારી ચેનલનું નામ છે Gujarat Gastro and Vascular Hospital અને તમે એને સબસ્ક્રાઈબ કરી શકશો. આવા તો અનેક પ્રશ્ન છે. કઈ ટ્રીટમેન્ટ લેવી જોઈએ? લાંબા ગાળા સુધી કબજિયાતની દવા લેવાથી કોઈ નુકસાન થાય કે નહીં? હું તો આયુર્વેદિક દવા લઉં છું, મને કોઈ નુકસાન થશે નહીં? મારે જૂનો કબજિયાત છે, મારે દવાઓ છોડવી છે તો મારે શું કરવું? એનોરેક્ટલ મેનોમેટ્રી એટલે શું? બાયોફીડબેક થેરાપી એટલે શું? આવા દરેક પ્રશ્નના જવાબો અમે નેક્સ્ટ વિડીયોમાં આપીશું. પણ ટૂંકમાં એટલું જ કહેવાનું છે, કબજિયાતના લક્ષણને સામાન્ય ગણી એની અવગણના ના કરશો. જો કોઈ ગંભીર લક્ષણ હોય તો તરત એમનો ડૉક્ટરનો સંપર્ક કરજો અને ઈલાજ કરાવજો. અને જો તમને સામાન્ય કબજિયાત હોય તો ત્રણથી છ મહિના સુધી તમે ઘરગથ્થુ ઉપચાર કરી શકો, પણ એ પછી એકવાર ડૉક્ટરને બતાવવું હિતાવહ છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગે તો તમે આને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે આનો બીજો ભાગ આવશે તો ઓટોમેટિક તમારા મોબાઈલમાં રિફ્લેક્ટ થશે. હું doctor Somin Shah, Gujarat Gastro and Vascular Hospital, Adajan, Surat. આભાર.